હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું વિસ્તારથી. તો મહેસાણાના kadi taluka અને શહેર ભારતીય જનતા પાર્ટી સક્રિય કાર્યકર્તાઓના સંમેલનમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે તેમની આગવી છટામાં કોંગ્રેસ સામે શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસને રહી રહી હવે sardar patel યાદ આવ્યા છે. કોંગ્રેસના આલિયા માલિયા જમાલિયાનું હવે નહીં ચાલે. કડી વિધાનસભા પેટા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે kadi taluka અને શહેર ભારતીય જનતા પાર્ટી સહિત કાર્યકર્તાઓના સંમેલન યોજાયું હતું. કડી સ્થિત ચંપાબેન રતિલાલ પટેલ ટાઉન હોલ ખાતે આયોજિત આ સંમેલનમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કોંગ્રેસને આડે હાથ લીધી હતી અને શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસને હવે રહી રહીને sardar patel યાદ આવ્યા છે. કોંગ્રેસના નેતાઓને ખબર છે કે કોંગ્રેસને બેઠી કરવા માટે ગાંધીજી, ઇન્દિરાજી અને નહેરુના નામે દેશમાં કોંગ્રેસ નહીં ચાલે. દેશમાં બેઠું થવું હશે તો સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લેવું પડશે, તેમજ આલિયા માલિયા જમાલિયાનું નહીં ચાલે. મને જો કોઈ પત્રકાર પૂછે તો હું કહું છું કે 2 દિવસમાં અધિવેશનમાં શું નીકળ્યું? જવાહરલાલ નહેરુ હોય કે ઇન્દિરા ગાંધી હોય કે રાજીવ ગાંધી હોય, એનું નામ નહીં, એના પરિવારનું નામ નહીં, પરંતુ સરદાર વલ્લભભાઈનું નામ કોંગ્રેસ માટે દુકાને તનખલા જેવું છે, એ સાબિત થઈ ચૂક્યું છે. હવે એમનું કંઈ ચાલવાનું નથી. દેશ વિરોધી તેમની નીતિ છે. આતંકવાદીઓને મદદ કરવી, દેશ વિરોધીઓને મદદ કરવી તે તેમની ફિતરત છે.
સક્રિય ત્યારે કોંગ્રેસના હવે રહી રહી સરદાર વલ્લભભાઈ યાદ આવ્યા અને કોંગ્રેસને બેઠી કરવા એમને એવો જ્ઞાન આવ્યું છે. ભગવાને એમને બુદ્ધિ આપી કે ગાંધીજીના નામે, ઇન્દિરાના નામે, રાજીવના નામે કોંગ્રેસ હવે દેશમાં નહીં ચાલે. દેશમાં થોડું બેઠું થવું હોય તો સરદાર વલ્લભભાઈ જેવા મહાન નેતાનું નામ લેવું પડશે. આલિયા માલિયા જમાલિયાનું નામ નહીં ચાલે. આ નક્કી થઈ ગયું. આ કોઈ મને પત્રકાર પૂછે તો કહું કે આ 2 દિવસના કોંગ્રેસના સંમેલનમાં શું નીકળ્યું, તો મને એ સાબિતી મળી કે જવાહરલાલ નહેરુ હોય, ઇન્દિરા હોય કે રાજીવ ગાંધી હોય, એ નહીં, નહેરુ પરિવારનું નામ નહીં, પણ સરદાર વલ્લભભાઈનું નામ કોંગ્રેસ માટે એક ડૂબતાને તણખલા સમાન છે એવું એ સાબિત થઈ ચૂક્યું છે. પણ એમનું કંઈ ચાલવાનું નથી. આખા દેશમાં ખલાસ થઈ ગયા છે. કેવી કેવી એમની દેશ વિરોધી નીતિઓ છે. આતંકવાદીઓને મદદ કરવી, દેશ વિરોધીઓને મદદ કરવી. હમણાં આખી દુનિયામાં બધાએ સ્વીકાર્યું.
ચાલુ હાલે, ચલાવી દો.
ઇસ્લામિક દેશો જ્યાં વકફનો કાયદો આપણે જે કર્યો, બધાએ અભ્યાસ કરવાની જરૂર છે. ખાલી ખાલી વકફ વકફ કરવા જરૂર નથી.
એ વકફનો કાયદો ઇસ્લામી દેશોમાં નથી અને આપણા દેશમાં હતો. કોઈ એમ મુસલમાન એમ જઈને કે મારા બાપ દાદાએ 100 વર્ષ પહેલાં આ ખેતરમાં નમાજ પડી હતી અને આ ખેતર તો મારું છે અને હવે હું મારું ખેતર આ વકફ બોર્ડને દાન આપી દઉં છું, તો એ ખેડતો હોય ખેડૂત ઝીરો થઈ જાય અને વકફ બોર્ડ એનો કબજો કરી લે કાયદા કાગળ ઉપર, પછી કોર્ટોમાં કેસ ચાલે. આવું દાયકાઓ સુધી ચાલ્યું. હવે આપણી સરકારે બહુ સારી રીતે, બહુ હિંમતપૂર્વક, બહુ કુશળતાથી મુસ્લિમોને કોઈ અન્યાય ના થાય, સાચા મુસ્લિમ દાન આપનારા, વકફમાં દાન આપનારાને કોઈ અન્યાય ના થાય.